જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજે એટલે હું. ખબર છે કમલેશભાઈ?
ના ના.
એવું કહેતા હતા કે ડીજેમાં ડીજે વગાડશો એટલે બધા ભેગા થશે, નાચશે કૂદશે, દારૂ પીશે ને ઝઘડા થશે. એવું જરૂરી નહીં, કોઈ ઢોલ વગાડતો તોય દારૂ પીનારો પીવાનો જ છે, ઝઘડા કરનારો ઝઘડો કરવાનો જ છે.
ભાજપના નેતા અલ્પેશ ઠાકોર અને કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરની સામે હવે વિક્રમ ઠાકોર પડી ગયા છે અને કહી દીધું છે કે ઠાકોર સમાજના પ્રસંગોમાં ડીજે તો વાગશે જ. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને હવે વિક્રમ ઠાકોર, આ આખા જો મામલાની વાત કરવામાં આવે અને ઠાકોર સમાજના પ્રસંગોમાં જો ડીજેને લઈ અને ચર્ચા કરવામાં આવે તો એક બંધારણ બનાવવામાં આવ્યું હતું ઠાકોર સમાજનું અને આ બંધારણમાં એક નિયમ રાખવામાં આવ્યો હતો કે ઠાકોર સમાજના પ્રસંગોમાં ડીજે નહીં વગાડવા. અને ત્યારબાદ આ આખી બાબતને લઈ અને વિક્રમ ઠાકોર દ્વારા એકવાર જાહેર મંચ પરથી ગેનીબેનને કહેવામાં આવ્યું હતું ને એક વાત પણ રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ આ આખી બાબતને લઈ અને હવે જે ઠાકોર સમાજના બે કલાકાર છે એટલે કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર મેદાને આવ્યા અને ત્યારબાદ આખો મામલો આવ્યો અને એમને નાદ બહાર કરવામાં આવ્યા. પરંતુ હવે વિક્રમ ઠાકોરે કહી દીધું છે કે પ્રસંગોમાં જો ડીજે વાગશે તો જ ક્યાંક ને ક્યાંક લોકો આખો દારૂ અને આ તમામ બાબતો કરશે, એવું જરૂરી નથી. જો ડીજે નહીં વાગે અને જો પીવાવાળા હશે તો એ ઢોલના તાલે પણ પીવાના તો છે જ. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને વિક્રમ ઠાકોરના એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયોમાં વિક્રમ ઠાકોરે શું કહ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ગબ્બર ઠાકોરને નાક બહાર મૂકી દીધા છે, એમને કંઈક ડીજે કર્યું હતું એમાં. તો જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર અગિયારમાં, ત્યારે પણ હું ડીજેમાં કદી ગાતો નહીં. કમલેશભાઈ તમને ખબર છે, અશોકભાઈ તમને ખબર છે, રોહિતભાઈ તમને ખબર છે. મેં એક વિનંતી કરી હતી ગેનીબેને ગેનીબેનને તો ગેનીબેન એવું કહેતા હતા કે ભાઈ મેં બંધારણ નહીં ઘડ્યું, પણ બોલ્યા તો તમે ને પેલા આગળ તો તમે આવ્યા હતા ને, તમે બોલ્યા હતા ને. તો બધા banaskantha ના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું હશે, બરાબર છે, બંધારણ કર્યું. ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે ઠાકોર સમાજના બધા આગેવાનોએ. પણ એના લીધે ડીજેના જે કલાકારો હતા banaskantha માં બિચારા ઘેર બેસી ગયા.
અને જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજે એટલે હું. ખબર છે કમલેશભાઈ?
ના ના.
એવું કહેતા હતા કે ડીજેમાં ડીજે વગાડશો એટલે બધા ભેગા થશે, નાચશે કૂદશે, દારૂ પીશે ને ઝઘડા થશે. એવું જરૂરી નહીં, કોઈ ઢોલ વગાડતો તો દારૂ પીનારો પીવાનો જ છે, ઝઘડા કરનારો ઝઘડો કરવાનો જ છે. તો ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે. જે ડીજે બંધ થયા છે ને એ લીધે ઘણા ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે. એ લોકોને ખબર નહીં પડતી. તમે એ બધા મોટા માણસો છે, મોટા માણસો એટલે ડીજેની એમને ખબર નહીં પડતી. લોકો વીઘો ગેરવી રાખીને ડીજે લાયા હતા, એ લોકો ઘેર બેસી રહ્યા બિચારા. એક ડીજેમાં પંદર કલાકારો કામ કરતા હોય એવા banaskantha માં કેટલા ડીજે હશે? તો એક ડીજેમાં પંદર કલાકારો કામ કરતા હોય તો કેટલા કલાકારો બિચારા ત્યાં બે ઘર એમને કમાણી બધી બંધ થઈ ગઈ એમની. તો ચલો કઈ વાંધો નહીં, તમે ડીજે બંધ કરાવી દો, પણ જે જેના લોકોના ડીજે બંધ થયા છે એ લોકો ઘેર બેસી રહ્યા છે, એમનો રોજગાર આપો તમે. ચલો આપો, નોકરી આપો, નોકરી આપો, કઈ ધંધો તમે આપો ને એમને. તો એમના એમના સિવાય કલાકારો છે બિચારા, એ ગાવા કે વગાડવા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી. તો જે જે આગેવાનોએ જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેસી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો, બરાબર ને? ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું. અને કોઈ બંધ કરાવવા આવો તો મને.
હવે એક વાત સામે આવી કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર તેમને ઠાકોર સમાજમાંથી નાત બહાર કરવામાં આવ્યા અને હવે વિક્રમ ઠાકોર તેમના સમર્થનમાં પણ આવ્યા છે અને કહી દીધું છે કે આખી બાબતમાં મેં પણ એકવાર રજૂઆત કરી હતી અને વધુમાં કહેવામાં આવ્યું કે આ બંધારણ બનાવવામાં આવ્યું તો બંધારણ કોને બનાવ્યું એ વાતની ક્યાંક ને ક્યાંક હજી સુધી કોઈને ખબર નથી, પરંતુ ગેનીબેન ઠાકોર દ્વારા આખી બાબતને લઈ અને કહેવામાં આવ્યું હતું, જાહેરાત કરવામાં આવી હતી. વધુમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ઠાકોર સમાજમાં જો કોઈ પણ પ્રકારે કુરિવાજો દૂર થવા હશે કે કંઈ પણ હશે તો એની જાતે થશે, પરંતુ તમે બંધારણ બનાવ્યું, હવે આ બંધારણ બનતા તો બની ગયું છે પણ આ બંધારણથી કોઈને વાંધો નથી, પણ બંધારણ બની ગયું પણ આ બંધારણમાં આ નેતાઓને આગામી સમયમાં જે નિયમો લાવવામાં આવ્યા છે એ નિયમો કદાચ ભારે પડી શકે છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.